mayra soya અવસાન પામી ગયા છે, તો એમના દિવ્ય આત્માને શાંતિ આપજો ભગવાન. અને બધા એમને સપોર્ટ કર્યા છે ગાઈસ, તો તમે પણ એને સપોર્ટ કરજો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. માયરા સોયાના ન્યાય માટે ઘણા બધા વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, માયરા સોયાનો પરિવાર પણ ન્યાય માગી રહ્યો છે. આમ માયરા સોયાના તમામ ચાહકો અત્યારે mayra soya માટે બધા માયરા સોયાના પરિવારને સપોર્ટ કરી રહ્યા છે. એવી જ રીતે સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આમ કહેવાય કે જયેશ સોઢાના ઘણા બધા જૂના પણ વીડિયો વાયરલ થયા હતા અને બધા કહી રહ્યા છે કે બંનેનો વાંક હોવો જોઈએ, આવું બધા કહી રહ્યા છે. તો મિત્રો, ખરેખર અત્યારે જયેશ સોઢાનો પણ વિરોધ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વધી રહ્યો છે અને વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડ થઈ રહ્યા છે, વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અત્યારે ઘણા બધા વીડિયો એવા છે કે જયેશ સોઢાના વિરુદ્ધમાં પણ બની રહ્યા છે અને માયરા સોયાના ન્યાય માટે પણ અત્યારે લોકો અપીલ કરી રહ્યા છે, ન્યાય માગી રહ્યા છે. ઘણા કલાકારો અને ઘણા બધા જ લોકો ચાહકો છે, આ બધા જ તમામ લોકો અત્યારે માયરા સોયાના પરિવારને સપોર્ટ કરી રહ્યા છે, ન્યાય માગી રહ્યા છે. ત્યારે જયેશ સોઢાના પણ વીડિયો ઘણા બધા વાયરલ થયા છે. mayra soya અને જયેશ સોઢાના આ બંને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. વીડિયો પણ તમને ટૂંક સમયની અંદર બતાવવાની કોશિશ કરીશ. સોશિયલ મીડિયામાં જે વાયરલ વીડિયો અત્યારે trending માં ચાલી રહ્યા છે એ બધા વીડિયો તમારી સાથે લાવવાની કોશિશ કરીશ અને જેમ જેમ જાણવા મળે તેમ તેમ બધું જણાવીશ. જય હિન્દ, જય ભારત.